Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે હવે ઉનાળો ચાલુ થઈ રહ્યો છે, એટલા માટે હવે સ્કિનમાં ટેનિંગ ચાલુ થશે, ધીમે ધીમે પરસેવો થશે એટલે, અને સૂરજમાં તમે સેજ વાર પણ બહાર જશો એટલે એકદમથી બધી જગ્યાએ ડિસ્કલરેશન ચાલુ થઈ જશે. તો એમાં આપણે ઘરની જ વસ્તુઓથી, મેં આજે લીધી છે એમાં અમુક વસ્તુ ઉમેરીને જ આપણે સોલિડ એકદમ બોડી પોલિશિંગ કહેવાય કે body whitening powder ready કરશું. હવે એના માટે મેં અહીંયા લીધું છે એક ચમચી ચણાનો લોટ છે, એક ચમચી કોફી છે અને અડધી ચમચી વાઇલ્ડ ટર્મરિક છે. તમે સાદી જો હળદર લો તો એ આનાથી ઓછી લેજો, અડધી ચમચી મેં લીધી છે એની જગ્યાએ તમે પાંચ ચમચી કે ચપટી જ લેજો. હવે એની અંદર આપણે ઉમેરવાના છીએ હવે ઘઉંનો લોટ. તમે ખાલી ચણાનો લોટ લેવો હોય તો પણ લઈ શકો છો, પણ હું ઘઉં અને ચણાનો બે સાથે લઈશ, જેનાથી સ્ક્રબિંગ પણ સરસ થાય અને વ્હાઇટનિંગ સારું થાય અને ટેનિંગ જતું રહે જલ્દીથી. હવે અહીંયા એક ચમચી મેં ઘઉંનો લોટ લીધો છે, એ ઉમેરું છું અંદર. ત્રણ વસ્તુ તો લીધી હતી આપણે, હવે એ ઉમેર્યું, કેમ કે ઘઉંનો લોટ આપણને સરસ અને એ બધાના ઘરમાં ચણાનો લોટ ને ઘઉંનો લોટ મળી જ જાય, એટલે આપણે આમાં કોઈ બીજી કોઈ તામઝામ નથી કરવાના, ઘરની વસ્તુઓમાં જે મળી રહેશે એ જ કરવાના છીએ. હવે મેં આ તમારી સામે એક વખત હમણાં જ ઓરેન્જ પીલ ડ્રાય હતી ને, એ હું તમને ખબર જ છે કે હું ઘરમાં એનો પાવડર બનાવું છું, એટલે સિટ્રસ થોડુંક આવે અને વ્હાઇટનિંગ ને લાઇટનિંગ ઇફેક્ટ સારી આવે એટલા માટે મેં એક ચમચી જેવું આ લીધું છે ઓરેન્જ પીલ પાવડર. તમારી પાસે ન હોય તો તમે એને સ્કીપ કરી શકો છો અને એની જગ્યાએ તમે ખાંડ, બુરું ખાંડ હોય ને એ પણ તમે સ્ક્રબિંગ તરીકે લેશો તો બી એ સારી ઇફેક્ટ જ આવશે. અહીંયા હું પાંચ ચમચી જેવું, એકદમ પાંચ ચમચી આ ખાવાનો સોડા છે. હવે આ ખાવાનો સોડા નાખીએ છીએ એટલે આપણે ફેસ ઉપર નહીં નખાય, બરાબર? ફેસ ઉપર નહીં લગાડવાનું, આ બોડી માટે છે. હાથ, પગ અને તમારું અંડરઆર્મ્સ છે કે કોઈ પણ એવો પાર્ટ જે કાળો પડી ગયો હોય એના માટે છે. ફેસ ઉપર જો તમારે લગાડવું હોય તો સોડાને સ્કીપ કરજો, એ નહીં નાખતા તમે. એટલે આ ખાવાનો સોડા મેં લીધો છે, તમે ઈનો પણ નાખી શકો છો, મેં ખાવાનો સોડા લીધો છે. હવે એની અંદર આપણે સિટ્રસ એટલે કે ઓરેન્જ પીલ પાવડર તો લીધો જ છે, પણ જેની પાસે ના હોય એને સ્કીપ કરજો, કેમ કે આપણે એની અંદર આ લીંબુ નીચવવાના છે. હવે લીંબુથી એકદમ ટેનિંગ છે ને એકદમ જતું જ રહેશે તમારી સ્કીનમાંથી, કેમ કે આપણે એની સાથે સોડા બી લીધો છે, ચણાનો લોટ છે, એ બધી વસ્તુ, કોફી છે, આ બધું મેજિક કરે છે તમારે સ્કીન લાઇટન કરવા માટે. હવે અહીંયા આપણે સોડાને લીધું છે, લીંબુ લીધું છે, એટલે તમારી સ્કિનને એકદમ ડ્રાય ન કરી નાખે. ચણાનો લોટ બી છે અંદર, એટલે અહીંયા મેં આ બદામનું તેલ લીધું છે. તમે કોપરેલ તેલ પણ વાપરી શકો છો. એક ચમચી જેવું એ નાખું છું, જેના કારણે તમારી સ્કિનમાં બિલકુલ હાર્શ ન ઇફેક્ટ થાય, કેમ કે સોડા પણ છે, લીંબુ પણ છે. હવે આપણે એની અંદર એકદમ સરસ ઇફેક્ટ આવે એના માટે તમે કોઈ પણ જે બી શેમ્પૂ વાપરતા હોય ને, મેં આ પેલું હોમમેડ બનાવ્યું હતું એ છે, બરાબર. તમે જે પણ શેમ્પૂ ઘરમાં યુઝ કરતા હોય ને એ થોડું એક ચમચી જેવું નાખી દેજો, એટલે તમારું સ્કિન એકદમ ક્લીન પણ થઈ જશે. હવે આપણે આને મિક્સ કરી નાખીએ. હવે આપણો આ પેક છે ને એ એકદમથી મિક્સ થઈ ગયો છે. હવે હું તમને અહીંયા ડિસ્કલરેશન બતાવવા માટે અહીંયા ઉપર હું આ સેલોટેપ છે ને એ હાથમાં લગાડી દઉં છું અને એની આગળની સાઈડ હું પેક લગાડી દઈશ, જેનાથી તમને આઈડિયા આવી જશે આ ભાગ અને આ ભાગનો શું ફરક છે એ હું તમને બતાવવા માટે આ લગાડું છું. તમે આ જોઈ શકો છો, અહીંયા મેં લગાડી લીધું છે. હવે આપણે એને આ બધી જગ્યાએ લગાડી દઈએ છીએ અને લગાડીને આપણે લગભગ એને વીસેક મિનિટ જેવું રાખી મૂકશું અને પછી એને આપણે પાણી લગાડી અને ધીમે ધીમે આપણે એને કાઢવાનું છે મસાજ કરીને. એ પણ હું તમને હમણાં બતાવીશ થોડું પંદર વીસ મિનિટ પછી કે એને કેવી રીતના કાઢવાનું છે. જો આટલું આપણે આ કરી લીધું છે. હવે આપણે એને વીસેક મિનિટ જેવું રાખી દેવાનું છે અને પછી આપણે એને કાઢશું. અહીંયા આ પેકને લગાડ્યાને જો પંદર કે વીસ મિનિટ, પંદર વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને કેવી રીતના કાઢવાનું છે, તો સેજ પાણી એના પર આમ લગાડી, એકદમ કોરું થઈ ગયું હોય ને એટલે ધીમે ધીમે એને મસાજ કરી અને ધીમે ધીમે તમારે એને આખા હાથમાંથી કાઢવાનું છે અને પછી હાથ કે પગ કે આખું શરીર ધોઈ નાખવાનું છે. હવે હું તમને આખી મસાજ કરીને પછી ધોઈને બતાવું. તમારી સામે આ વિઝિબલ ડિફરન્સ છે, આ થોડો ડાર્ક છે અને આ લાઇટ છે. આ પટ્ટી પડી છે ને, જો આઈડિયા આવી જ જશે તમને, બે વિઝિબલ ડિફરન્સ છે. હવે આ તો એક વખત કર્યું, તમે બેથી ત્રણ વખત કરશો એટલે કેટલી સ્કિનમાં ફરક પડશે તમે જુઓ. જો આમાં બી ફરક છે, બરાબર છે. કેમ કે આ બધી વસ્તુઓ જે નાખી છે ને અંદર એ જેટલી જોરદાર છે ને કે તમારી સ્કિનમાં ખૂબ જ ઇફેક્ટ કરશે. તો મારા કહેવાથી ચોક્કસ આ પેક તમે યુઝ કરજો. બે દિવસનું ટેનિંગ હશે ને તો જલ્દી જતું રહેશે, પણ જો લાંબુ ટેનિંગ થઈ ગયું હશે તમને આખા એક વીકનું કે એમ, તો એને જતાં વાર લાગશે. ચારથી પાંચ પાંચ વખત તમારે લગાડવું જ પડશે. તો જો ફ્રેન્ડ્સ, આ તમે દેખાય છે એવી રીતના ડિફરન્સ તમારા હાથના, પગમાં, આખી બોડીમાં તમને દેખાશે. તો તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.